વાનમાંથી વિદ્યાર્થીનીઓ નીચે પટકાયા મામલે મકરપુરા પોલીસે વાહન માલિક અને વાહન ચાલકની ધરપકડ કરી હતી. શહેરના મકરપુરા વિસ્તારમાં આવેલી તુલસીધામ સોસાયટીમાં દોડી રહેલી સ્કૂલ વાનમાંથી બે વિદ્યાર્થીનીઓ નીચે પટકાઈ હતી. બે વિદ્યાર્થીઓ નીચે પટકાયા છતાં વાહન ચાલક વાન ચલાવતો જ રહ્યો હતો. ગત તારીખ 19 મેની બુધવારે બનેલી આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતાં ચોંકી ઉઠેલી મકરપુરા પોલીસે વાહન ચાલક પ્રતિક પઢિયાર અને વાન માલિક જિગ્નેશ જોશીની ધરપકડ કરી હતી. પોલીસે વાન પણ કબજે લીધી હતી. બનાવને પગલે બંને વિદ્યાર્થીનીઓને સામાન્ય ઈજા પહોંચી હતી.
રોજ એક વિડીયો વાયરલ થયો છે. આ વિડીયોમાં એક ઇકો ગાડી એક સોસાયટીના અંદરના રોડ ઉપર જતી દેખાય છે અને ઇકો ગાડીના પાછલા દરવાજામાંથી બે દીકરીઓ, નાની દીકરીઓ એ સ્કૂલ ડ્રેસમાં બેગ સાથે એ નીચે પડી જતી દેખાય છે. તો આ વાયરલ વિડીયોની તપાસ કરતા આ વિડીયો જે છે એ મકરપુરા પોલીસ સ્ટેશનના તરસાલી રોડ ઉપર આવેલ તુલસીશ્યામ સોસાયટીનો હોવાનું જાણવા મળેલ છે. અને આ વિડીયો 19/6/2024, 2 દિવસ પહેલાંનો આ વિડીયો છે. બપોરે 11:47નો આ વિડીયો છે. આ જે ઇકો ગાડી છે એનો નંબર છે GJ 6 PF 4237, 4237, GJ 6 PF આ નંબરની ગાડી છે. અને એ ગાડીનો જે ચાલક છે એ છે પ્રતિક મહેશભાઈ રાયસિંગભાઈ પડિયાર, 23 વર્ષની એની ઉંમર છે અને તરસાલી બુડાના મકાનમાં રહે છે. એ વ્યક્તિ આ રીતે સ્કૂલ વાન ચલાવે છે. એની પાસે લર્નિંગ લાઇસન્સ છે, એની પાસે પાકું લાઇસન્સ છે નહીં. અને ગાડીનો માલિક જે છે એ જોશી જિજ્ઞેશ કુમાર હરિપ્રસાદ મુનિયાશંકર, અને એ પણ સોમા તળાવ ચાર રસ્તા વડોદરાના રહેવાસી છે. તો આમના વિરુદ્ધ હાલ ફરિયાદ ડ્રાફ્ટ કરવાનું ચાલુ છે. આઈપીસી કલમ 279 અને 336 અને એમવી એક્ટની સંબંધિત કલમો જે છે એના મુજબ ગુનો નોંધવાની કાર્યવાહી ચાલુ છે અને આરોપી હાલ રાઉન્ડ અપ કરેલ છે.